Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ
આથેલા આમળા Recipe, જે ખાવામાં ટેસ્ટી લાગે છે, હેલ્ધી હોવાની સાથે ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં બસો પચાસ ગ્રામ ફ્રેશ અને કડક આમળા સારી રીતે ધોઈ કપડાથી લૂછીને લીધા છે. આમળા પર આ રીતના જે નિશાન હોય છે તેના પર કટ લગાવીશું. આ રીતે બધા જ નિશાન પર કટ લગાવીએ. આમળા પર કટ લગાવી દીધા છે. ત્યાર પછી તેના પર બે ટેબલસ્પૂન મીઠું, સાથે એક ટેબલસ્પૂન હળદર પાવડર. આ રીતે મીઠું અને હળદર પાવડર મિક્સ કરીએ. કવર કરી પાંચથી છ કલાક માટે સાઈડ પર રાખીશું. સાઈડ પર રાખીએ ત્યારે વચ્ચે આ રીતે બેથી ત્રણ વાર મિક્સ કરીશું. પાંચથી છ કલાક પછી હળદર અને મીઠું સારી રીતે મિક્સ થઈ ગયા છે. કાચની એરટાઈટ જારમાં લઈ મીઠું અને હળદરનું પાણી એડ કરીશું. બીજું સાદું પાણી આમળા ડૂબે તેટલું એડ કરીશું. આમળા ડૂબેલા જ રહેવા જોઈએ, નહીંતર ખરાબ થઈ જશે. પેક કરી છથી સાત દિવસ સુધી સાઈડ પર રાખી દિવસમાં એકથી બે વાર જાર બંધ રાખીને હલાવીશું. છથી સાત દિવસ પછી સર્વિંગ માટે જેટલા જરૂર હોય તેટલા આમળા સાદા પાણીથી ધોઈને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે આથેલા આમળા Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને Like અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને SUBSCRIBE કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇટ પર આપેલ BEL icon press કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.